નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે એક નવી માહિતી સાથે, આજે એક નવા ફાર્મરની મુલાકાતે, આજે એક નવા જીરાના ફિલ્ડની મુલાકાતે શા માટે આવ્યા છીએ? આની અંદર એવું તો શું અલગ છે? આ જીરાના ફિલ્ડની અંદર એવું તો શું ગોઠવેલું છે કે જેથી કરીને આપણે આજે તમને માહિતી દેવા માટે અમે અમારા ફાર્મરની મુલાકાતે આવ્યા છીએ. ખેડૂત મિત્રો, આમાં આજે તમને કંઈક અલગ બતાવવાનો અમારે પ્રયત્ન કરવાનો છે કે જે નવી ટેકનોલોજી સાથે આજે ખેતીની અંદર જ્યારે ખેતી ખર્ચ બહુ જ મોટા થતા જાય છે અને જ્યારે ખેતી ઉપર આપણે નિર્ભર રહીએ છીએ ત્યારે ખેતી કેવા પ્રકારે કરવી જોઈએ, કેવી ટેકનોલોજીનો ઉપયોગ કરવી જોઈએ અને શેનાથી વધારે ઉત્પાદન આવી શકે છે અને શેના દ્વારા આપણે ઓર્ગેનિક વસ્તુને ઉત્પાદન લઈ શકીએ છીએ, આજે એની વાત કરવાની છે. ખેડૂત મિત્રો, તો અમારા ફાર્મર છે જે જસવંતગઢ ગામ, જસવંતગઢ ચિત્તલ, તાલુકો જિલ્લો અમરેલી. આપણું દાદા આખું નામ બોલી જજો કાકા.
હા, પરસોત્તમભાઈ વીરજીભાઈ માંગરોળિયા.
પરસોત્તમભાઈ વીરજીભાઈ માંગરોળિયા, ગામ જસવંતગઢની અંદર, જેની અંદર 10 વીઘાની અંદર આ જીરુનો પ્લોટ ઉભેલો છે. ખેડૂત મિત્રો, આજે આપણે પરસોત્તમભાઈ પાસેથી જાણશું કે આની અંદર એવું તો શું નવું કરેલું છે અને આ જે જીરાનું ઉત્પાદન જે આવે છે એને એ કઈ રીતે વેચે છે, એને કઈ રીતે એ ડેવલપ કરે છે અને કઈ રીતે પકાવે છે. જો એની વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો આજે તમે જોવો છો એ રીતે આપણે પહેલાં જીરુને તમને દેખાડવાનો પ્રયત્ન કરીશું કે ભાઈ જે આ 10 વીઘાનો જે આ જીરોનો પ્લોટ છે એની અંદર 2 વીઘાની અંદર એણે ડોમ બનાવી અને આ SRP ટીકથી કઈ રીતે એને જીરાને ઢાંકેલું છે અને કે અંદર કોઈ પણ જાતના રાસાયણિક ખાતર આપેલા નથી અને કોઈ પણ પેસ્ટિસાઇડ કે ફંજીસાઇડ દવા નાખેલી નથી. ખેડૂત મિત્રો, તમને બતાવવાનો પ્રયત્ન કરશું કે કેવી રીતે આ જીરાનો આ ઉત્પાદન લે છે. અમારા જસવંતગઢ ગામના, એટલે કે તાલુકો જિલ્લો અમરેલી, જેનો જે અમરેલી જિલ્લાની અંદર આવેલું છે, એ જે આવી રીતે SRP ટીકથી જ્યારે જીરું પકવે છે, જે આ ઓર્ગેનિક છે, 10 વીઘાના પ્લોટની અંદર 2 વીઘાનું જીરું ઓર્ગેનિક છે અને આની અંદર કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ આપવામાં આવતી નથી, જેમ કે દવાનો ઉપયોગ નથી કરવામાં આવતો અને રાસાયણિક ખાતરનો પણ ઉપયોગ નથી કરવામાં આવતો. ખેડૂત મિત્રો, તમે આજે જોઈ રહ્યા છો આ જે વસ્તુ છે, આ જે કાપડ છે, આ જે ગોઠવણીની ટીક છે, એ બધું તમને ક્યાં ઉપલબ્ધ થઈ શકશે અને આનાથી કેવા કેવા ફાયદા રહે છે એની તમને આજે વાત કરવાની છે. ખેડૂત મિત્રો, આ બધું જ ખેડૂત મિત્ર જે પકવશે એ રિટેલની અંદર ઓર્ગેનિક સ્વરૂપે આનું વેચાણ કરવામાં આવશે. જે બે વીઘા જીરાની અંદર જે ઉત્પાદન આવશે એમને આખું અલગ રાખવામાં આવશે. આ જે બીજું તમે જીરું જોઈ રહ્યા છો એની અંદર દવાના છંટકાવ પણ કરેલા છે અને રાસાયણિક ખાતર પણ આપેલું છે. ખેડૂત મિત્રો, આજે આપણે પરસોત્તમભાઈને પૂછવાનો પ્રયત્ન કરશું કે આ ટીક ક્યાં મળે છે, કોણ વેચે છે અને આનું કઈ રીતે ઉત્પાદન આવે છે અને એ ઉત્પાદનને ઓર્ગેનિક સ્વરૂપે કઈ રીતે વેચવામાં આવે છે. પરસોત્તમ દાદા, આ જે ટીક છે એ કોની પાસેથી મળશે?
ચલો, અતુલભાઈ પરસોત્તમભાઈ માંગરોળિયા, સુરત. એનો મોબાઈલ નંબર
મોબાઈલ નંબર બોલી જાજો. મોબાઈલ નંબર આપણને આપે છે. ખેડૂત મિત્રો, જો આવી ટીક તમારે અપનાવવી હોય તો ખેડૂત મિત્રો આજે
97 9712242872.
9712242872, જે અતુલભાઈ પરસોત્તમ દાદાના દીકરા છે, જે સુરત રહે છે.
42872.
અને એ જે આ SRP ટીક આ ખૂબ જ સરળતાથી લાગી જાય એવી ટીક છે. આને બંને બાજુ કેરાની અંદર આ ખોડી દેવામાં આવે છે આ ટીક, અને ઉપર કાપડનું ઢક્કણ કરી દેવામાં આવે છે. અને ખેડૂત મિત્રો, આના બંને સાઈડ ક્લેમ્પ લાગી જાય છે. આનું હોલસેલનું કામ છે અતુલભાઈ પાસે અને આખા ગુજરાતની અંદર આપી રહ્યા છે. જો ખેડૂત મિત્રો તમારે આવી ખરી આખા ભારતની અંદર જાય છે, બીજા રાજ્યોની અંદર પણ જાય છે.
ગુજરાતને આખા ભારતમાં આપીએ છીએ અત્યારે. ભારતમાં.
જો ખેડૂત મિત્રો આવું મટીરિયલ તમારે જોતું હોય, જે આપણે પરસોત્તમ દાદાને પૂછશું કે ભાઈ આને આ જે બનાવટ છે એ ક્યાં અતુલભાઈ પોતે જ બનાવે છે કે કઈ રીતે છે આનું?
ને આ તો મોટી કંપનીઓમાં બનતું હોય છે.
હા, હોલસેલ
આપણે એનો હોલસેલર છે એ.
અને રિટેલ બને જ.
હા, બને.
હા, ખેડૂત મિત્રો, આજે તમે કાપડ નિહાળી રહ્યા છો, આજે ટીક નિહાળી રહ્યા છો, એ તમને અતુલભાઈ પાસેથી જે મોબાઈલ નંબર આપેલો છે ખેડૂત મિત્રો, જરૂરથી તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. અને આવીને આવી અત્યાધુનિક જો જ્યારે આપણે આ ખેતીની અંદર કંઈક લાવશું ત્યારે જ બે પૈસા આની અંદર ભાળી શકશું. ખેડૂત મિત્રો, જો આવું જ આપણે ગણીએ કે ભાઈ જે ઓર્ગેનિક થાય છે અને જે ઉપરથી જે આપણને આની અંદર જે તડકો લાગવાની કે ગરમી લાગવાનો પ્રશ્ન આવે છે એ આની અંદર આવતો નથી. ખેડૂત મિત્રો, જ્યારે આપણે આવું ને આવું કાંઈક ખેતીની અંદર અલગ કરશું તો જ આપણે ખેતીની અંદર ખેતી ખર્ચ કાઢી શકીશું. ખેડૂત મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ નિહાળતા રહો. અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. અને ખેડૂત મિત્રો, તમે જરૂરથી અતુલભાઈનો કોન્ટેક્ટ કરી અને આવીને આવી જાણકારી મેળવતા રહેજો. અમારી કરતાં પણ વધારે માહિતી અતુલભાઈ તમને આપી શકશે. ખેડૂત મિત્રો, આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.